લંકાનો રાજા રાવણ.
લંકાનો રાજા રાવણ વૃક્ષો પાસેથી, રાજાઓ પાસેથી, પ્રજા પાસેથી વેરો ઉઘરાવતો હતો. ફરતા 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 જંગલમાં આવ્યા એટલે ઋષિ મુનિઓ તપ કરતા હતા.
હમ વીરો.
પેલા વખતે બધા ઋષિઓને અહીં આવો અને બધા જ મને વૃક્ષો વેરો આપે છે, બધા મને વેરો આપે છે, તમે કેમ નહીં આપો? તો ઋષિએ કહ્યું કે વેરામાં અમારી પાસે તો કોઈ જ નથી, માત્ર ભગવાનનું નામ છે.
બરોબર.
છતાં પણ તારે અમારી પાસેથી વેરો લેવો જ હોય તો જા એક ઘડો લઈ આવો.
ઘડો લેતા આવ્યો,
તો ઘડો લાવી અને ઋષિઓએ દરેકે પોતાનું રક્ત એક કુંભના અંદર નાખ્યું
લોહી ભેળું કર્યું.
અને આ માટલી એમને આલી કે લે, એમાંથી નીકળશે એના કારણે તારું મૃત્યુ થશે.
હમ હા, એમાંથી નીકળે છે, એ રક્તમાંથી જે ઉત્પન્ન થાય એમાંથી આ તારું મૃત્યુ છે, ફાઇનલ.
આવો એમને મૃત્યુ છે. એટલે આ લઈને લંકામાં ગયો રાજ, અને કુંભનો ઉપરથી કપડું વેટીને બાંધેલું હતું. અને આ રે વિચાર કરે છે કે ઋષિઓએ તો મને શ્રાપ આપ્યો, આમાંથી નીકળશે મારું મૃત્યુ થશે, માટે આટલામાં એને રખાય નહીં.
નહીં.
એટલે સીધી મિથિલા નગરીના જંગલના અંદર જઈ અને આ રાવણ દાટીને આવતો રહ્યો.
આવ્યો.
અહીં જંગલના અંદર કોઈ આવશે નહીં અને આ કુંભ ખોલશે.
હા, કાઢશે નહીં.
હવે એ વખતે મિથિલા નગરીનો રાજા નિમિ રાજા,
નિમિ રાજા.
નિમિ રાજાએ વશિષ્ઠ ઋષિ મહારાજને બોલાયા
હમ
અને કે હે વશિષ્ઠજી, મારે યજ્ઞ કરવો છે, માટે તમે તિથિ અને મુહૂર્ત કાઢી આપો.
બરોબર. જો જ જોઈ આલો.
તો એમને મુહૂર્ત આપ્યું કે ફલાણી અખાત્રીજના દિવસે તમે આ યજ્ઞ કરશો, હે, તો તમારો યજ્ઞ ફળીભૂત થશે.
હા, પરિપૂર્ણ થાય.
બરાબર. આટલું કહી ઋષિરાય પોતાની પર્ણકુટીમાં ગયા અને ઇન્દ્રલોકમાંથી એમને નિમંત્રણ આપ્યું કે ઇન્દ્ર રાજાએ તમને ઋષિ હાલને હાલ બોલાયા છે.
હમ આપ્યું, બોલાયા છે,
એટલે વશિષ્ઠ ઋષિ ત્યાં ગયા. ત્યાં ગયા કે ભાઈ અમારે આ તિથિના આ તારીખના દિવસે મારે ઇન્દ્રલોકમાં યજ્ઞ છે, માટે તમારી હાજરી વશિષ્ઠ ઋષિ જોઈશે.
જોઈ છે.
ત્યાં વચને બંધાઈ ગયા ઇન્દ્ર સાથે વશિષ્ઠજી, અને પોતાના આશ્રમે આવી અને સીધા નિમિને બોલાયો કે નિમિ, જે તને મુહૂર્ત આપ્યું છે એ એ જ વખતે ઇન્દ્રલોકમાં આપ્યું છે, માટે મારાથી અવાશે નહીં.
એ જ મુહૂર્ત મને આલ્યું છે. નહીં,
શું માટે આ તું યજ્ઞ બંધ રાખજે.
બંધ રાખજે.
નિમિ રાજા કહે કે મહારાજ, મેં દરેકને નિમંત્રણ પણ મોકલી દીધું છે, હે, એનું શું થશે?
આમંત્રણ આલ્યું એનું શું થાય?
એ તો હવે તારે જે વિચારવું હોય વિચારજે, બાકી હું તને ના કહું છું. એમ કરીને વશિષ્ઠજી ત્યાંથી નીકળી ગયા.
નીકળી ગયા.
નીકળી ગયા એટલે નિમિ રાજાએ બીજા ઋષિઓને બોલાવી અને પોતાનો યજ્ઞ પરિપૂર્ણ કર્યો અને ત્યાં સ્વર્ગલોકના અંદર વશિષ્ઠજીએ યજ્ઞ, ઇન્દ્રલોકનો લોકનો યજ્ઞ પૂરો કર્યો.
પૂર્ણ કરાયો. કર્યો.
યજ્ઞ પૂરો થયો, વશિષ્ઠ ઋષિ ત્યાં આવ્યા અને ઋષિ પોતે નિમિ રાજા ઉપર ક્રોધાયમાન થઈ અને કહેવા માંડ્યો કે તને ગર્વ થઈ ગયો છે, મેં તને મેં તને ના નહોતું કહ્યું કે તારે આ યજ્ઞ કરવાનો નથી?
હમ અભિમાન થઈ ગયું. નથી.
હે? પણ કે મહારાજ, મેં કંઈ ખોટું તો કર્યું નથી, ભગવાનનું નામ લેવાનું છે.
હા,
હે? તો કે જ્યાં વશિષ્ઠ ઋષિ ક્રોધાયમાન થઈ અને એને શ્રાપ આપે છે કે હે નિમિ, તારો દેહ પડી જાઓ. તો કે થોભો મહારાજ, જો મને તમે શ્રાપ આપતા હો તો હું પણ તમને શ્રાપ આપું છું.
બરોબર.
તમે સાચી રીતે જો તમે મને શ્રાપ આપતા હો તો બરોબર છે, અને ખોટી રીતે જો મને શ્રાપ આપતા હો તો તમે ગુણકાના પેટે અવતરશો.
આપો છું. હા, ગુણકાના પેટે અવતરશો.
આવી રીતે વશિષ્ઠજીને શ્રાપ નિમિ રાજાએ આપ્યો.
હોમો શ્રાપ આપ્યો.
નિમિ રાજાએ શ્રાપ આપ્યો. હવે આ વાતે નિમિ રાજાનો દેહ પડી ગયો. એટલે નિમિ રાજા જ્યારે પોતે રાજ્યાભિષેક એમના થયા, પ્રજા પોતે ભૂખેર ટળવળતી હતી, એટલે હા એટલે નિમિ રાજાએ જંગલો કપાઈ અને ત્યાં ખેતરો બનાવી અને ત્યાં બી આપી અને ત્યાં વાવેતર કરવાનું ચાલુ કર્યું.
ભૂખે મરતી હતી પ્રજા. કાં વાવેતર કરવાનું ચાલુ કર્યું.
એટલે આ પ્રજા બધી સુખ સુખમય થઈ. હે, રોટલો ખાય.
સુખમાં થાય, સુખ શાંતિ રોટલો ખાય.
હવે પોતાનો રાજા મરી ગયો એટલે બધી જ પ્રજા એકદમ ઉપવાસ ઉપર ઉતરી ગઈ.
ઉતરી ગઈ.
દેવલોકમાં હાહાકાર મચી ગયો કે આ એક બે જણા હોય તો ઠીક, પણ આ તો આખી પ્રજાની પ્રજા બધી જ જો એના ઉપર,
પ્રજાને આવો તકલીફ પડતી હોય.
હા હા તો આ પ્રજા પ્રજા પ્રજાને આપણે કહેવું પડે. એટલે એમને કહ્યું કે ભાઈ કેમ, વિષ્ણુ ભગવાન આવીને એમને કહ્યું કે તમે બધા ઉપવાસ ઉપર કેમ ઉતરી ગયા છો? તો કે અમારે તો અમારો રાજા જોઈએ. તો વિષ્ણુ ભગવાને કહ્યું તથાસ્તુ. હે, નિમિ રાજા સજીવન થયો. સજીવન થયો, માગ નિમિ, તારે શું જોઈએ છે? કે નિમિ રાજા કહે છે કે મારે આ દેહ જોઈતો નથી.
નથી, દેહ નથી જોવતો.
હવે દેહ ન જોઈતો એટલે તરત જ નિમિ રાજા પાછા તારે મરી ગયા. વળી પાછી પ્રજા ઉપવાસ ઉપર ઉતરી ગઈ.
પ્રજા ઉપવાસ ઉપર ઉતરી.
આવી રીતનું ત્રીજી વાર ભગવાન વિષ્ણુએ કહ્યું હે કે પ્રજા તમારે જોઈએ છે, તમારો રાજા જોઈએ છે, હે, અને રાજાને દેહ નથી જોઈતો, તો હવે એમાંથી મારે શું કરવું?
હમ બરોબર. હમ મારે શું રસ્તો કાઢવો?
હે, પણ હવે એમ કરો, આ નિમિનું જે દેહ પડ્યું છે એને કુંભના અંદર નાખી એનું મંથન કરો, અને જે મંથન કરો ને જે કંઈ એના અંદરથી પ્રગટ થાય એ તમારો રાજા.
હા, મંથન કરો. એ તમારો રાજા.
તો નિમિ રાજાના સજીવન કર્યા અને પૂછ્યું કે તમારે દેહ નથી જોઈતો તો જાઓ, હું તમને આશીર્વાદ આપું છું કે દરેક મનુષ્યની જીવાત્માની દરેકની કીકીની અંદર તમારું વાસ થશે અને તમે અજર અમર રહેશો.
વાસ. અજરમર.
બરાબર. અને જ્યારે આ નિમિ રાજાના દેહનું મંથન કર્યું, એના અંદરથી એક બાળક પ્રગટ થયો, એનું નામ જનક.
જનક.
બરાબર.
હમ
એટલે કહે છે કે જનકને માતા નહોતી, માતાની કુંખે અવતરેલા નથી, એટલા માટે એ વિદેહી કહેવાતા.
નતા. હા હા.
બરાબર. હવે જનક રાજા પોતે રાજ્યાભિષેક થયા એમને, અને એકવાર ખેડૂતો ખેતી કરતા હતા અને તેઓ એક માટલી, આ માટલી એમાંથી નીકળી અને હા, એમાંથી આ એક બાળકી પ્રગટ થઈ, એનું નામ આ સીતા.
નીકળી ઓળ હાંકતા હતા ને એમાંથી સીતા.
પોતાનો જનક રાજાની પુત્રી એટલે જાનકી, અને એનું નામ સીતા પાડ્યું.
જાનકીના પિતા જન
જનકના પુત્રી આ જાનકી.
જાનકી.
હવે કરી દીધું નથી.